આમોદના બચ્ચોકા ઘર ખાતે મોતિયાના ઓપરેશન માટેનો નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત કેમ્પમાં ફ્રાન્સ રિન્યુનથી પધારેલ બચ્ચો કા ઘરના ટ્રસ્ટી કે જેઓની પ્રેરણાથી દવાખાનાની સ્થાપના કરવામાં આવી હતી, એવા સખીદાતા મૌલાના ઇસ્માઇલ દયાદરવી સાહેબે પણ કેમ્પની મુલાકાત લઈને ખુશી વ્યક્ત કરી હતી. ભરૂચ જંબુસર માર્ગ ઉપર આવેલ આમોદ સ્થિત બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે શંકરા આઈ હોસ્પિટલ તથા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશનની શિબિર યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પમાં શંકરા હોસ્પિટલના ડોક્ટરો સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરવામાં આવી હતી. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં અંદાજિત પચાસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો, તેમજ જરૂરિયાતવાળા મોતિયાના અંદાજિત પચીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે શંકરા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, તેમ હોસ્પિટલના સંચાલકો દ્વારા જણાવાયું હતું. બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેનો બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. આયોજિત કેમ્પમાં આવેલ દર્દીઓ સહિત સેવાઓ પ્રદાન કરનાર તબીબી ટીમને ચા નાસ્તો, જમવાનું સહિતની વ્યવસ્થા બશીર રાણા સહિત બચ્ચો કા ઘરના ટ્રસ્ટીઓ દ્વારા પૂરી પાડવામાં આવી હતી. આમોદ જંબુસર માર્ગ ઉપર આવેલ બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરનું દવાખાનું આમોદ, પુરસા, આછોદ, મછાસરા, માંગરોળ, તણછા સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આમોદ બચ્ચો કા ઘરના ટ્રસ્ટીઓ કે જેમની પ્રેરણાથી બચ્ચો કા ઘર આમોદની દેખરેખ હેઠળ દવાખાનાની સ્થાપના કરવામાં આવી હતી. મૌલાના ઇસ્માઇલ દયાદરાવાળા સાહેબના સહકારથી બચ્ચો કા ઘરના રાહત દરના દવાખાના ખાતે જે પણ દર્દી દવા લેવા માટે આવે છે તેમને ન જીવા દરે દવા આપવામાં આવે છે. સખીદાતા મૌલાના મૂળ દયાદરા ગામના વતની છે, પરંતુ તેઓએ હાલ રિન્યુનને વતન બનાવેલ છે. મૌલાના ખામોશ કોમના ખૂબ જ મોટા ખિદમત ગુજાર છે અને ગુજરાતની ઘણી બધી નામાંકિત સંસ્થાઓ સાથે જોડાયેલ છે. શંકરાય હોસ્પિટલના સહયોગથી દર મહિનાના ત્રીજા રવિવારે આયોજિત કરાતા આ નિઃશુલ્ક કેમ્પની મુલાકાત લઈ ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં આ દવાખાનાને જે કંઈ પણ જરૂરિયાત હશે તેને પૂરી કરવાની પણ તેઓએ ખાતરી આપી હતી.
હું બશીર સાબ એમ રાણા, મોહતમીમ, બચ્ચોં કા ઘર આમોદ, જણાવું છું કે આજરોજ શંકરા આઈ હોસ્પિટલ અને બચ્ચોં કા ઘર આમોદની દેખરેખ હેઠળ ચાલતા ટ્રસ્ટના દવાખાનાના સહયોગથી આંખની તપાસ અને ઓપરેશનનો એક કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં પચાસથી ઉપર દર્દીઓએ ભાગ લીધો હતો. તેમાંથી તપાસના અંતે ત્રેવીસ દર્દીઓની ઓપરેશનની તાતી જરૂરિયાત જણાતા તેઓને હોસ્પિટલના વાહનમાં હોસ શંકરા આઈ હોસ્પિટલના વાહનમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, લઈ જવામાં આવ્યા હતા.
અને આ કેમ્પમાં હાજર તમામ દર્દીઓને ચા નાસ્તાની વ્યવસ્થા બચ્ચો કા ઘર આમોદના ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી અને શંકરા આઈ હોસ્પિટલના દર્દીશ્રીઓ, ડૉક્ટરશ્રીઓ તથા તેમની આખી ટીમની જમવાની વ્યવસ્થા પણ બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી. આજના કેમ્પની ખાસ ખૂબી એ હતી કે જેમની પ્રેરણાથી બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટની અંદર દવાખાનાની સ્થાપના કરવામાં આવી અને જેઓ હાલ રિયુનિયન વસે છે તેવા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટના ટ્રસ્ટી તથા હમદર્દ મૌલાના ઇસ્માઇલ સાહબ દયાદરવી પોતે હાજર હતા અને તેમણે આ કેમ્પની મુલાકાત લઈ સંતોષ વ્યક્ત કર્યો હતો.
મસાબ, આ કેમ્પ કેટલા સમયે તમારા હોસ્પિટલમાં રાખવામાં આવે છે?
દર મહિનાના ત્રીજા રવિવારે આ કેમ્પ રાખવામાં આવે છે.
અને તમામ દર્દીઓને ચા નાસ્તાને એ બધાની ફ્રી સેવામાં?
હાજી, આ તમામ જે બી દર્દીઓ આવે તે લોકોના ચા નાસ્તાની વ્યવસ્થા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે અને ડૉક્ટરશ્રીઓ તથા એમની આખી ટીમની જમવાની વ્યવસ્થા પણ બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે.